નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. વાંસદા પંથકમાં ઇમામ હુસેનની યાદમાં તાજિયા બનાવી મુસ્લિમ સમાજે ઉજવણી કરી. યા હુસેનના નારા સાથે મોહરમ પર્વે મુસ્લિમ સમાજે મોહરમનો પવિત્ર તહેવાર ઉજવ્યો. વાંસદા તાલુકામાં મુસ્લિમ સમુદાયનો પવિત્ર મનાતો તહેવાર મોહરમ પર્વ નિમિત્તે હજરત ઇમામ હુસેનની યાદમાં યા હુસેનના નારા સાથે મોહરમ પર્વે કલાત્મક તાજિયામાં ચાંપાવાડી ખાતે કોમી એકતાના દ્રશ્યો સર્જાયા હતા. યાત્રી નિવાસ મટવાડ ખાતે નિબંધ લેખન યુવા સ્પર્ધાનું આયોજન કરાયું. ગતરોજ નહેરુ યુવા કેન્દ્ર નવસારી, ગુજરાત પ્રવાસન નિગમ સંચાલિત યાત્રી નિવાસ મટવાડ અને મહિલા અને બાળ અધિકારીની કચેરી નવસારીના સંયુક્ત ઉપક્રમે આશ્રમ ખાતે યુવા નિબંધ લેખન સ્પર્ધા અને આઝાદીની લડતમાં દાંડી માર્ચનું મહત્વ વિષય પર એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રગતિ એજ્યુકેશન સેન્ટરના સંચાલક અબરાર મલિક, જિલ્લા સંયોજક અસ્મિતાબેન ગાંધી, મટવાડના માજી સરપંચ જયંતિભાઈ પટેલ, સરપંચ રમેશભાઈ હળપતિ, યાત્રી નિવાસ મટવાડના ઇન્ચાર્જ બિનિતા પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
નવસારી જિલ્લાના બીલીમોરાના પાણી પુરવઠા અધિકારીઓની કરાઈ ધરપકડ. ક્લાસ 1 અધિકારી સહિત કોન્ટ્રાક્ટર સહિત 10ની ધરપકડ કરવામાં આવી. પાણી પુરવઠામાં ખોટી રીતે ટેન્ડરિંગ પ્રક્રિયા કરી અને ટેન્ડરિંગનો ભંગ કરી કૌભાંડ આચર્યું હતું. કામ થયા વગર ખોટા બિલો મૂકી, ખોટી હકીકતો ઊભી કરી અને કરોડોનું કૌભાંડ આચરાયું હતું. આ તમામ અધિકારીઓએ 5,48,72,000ની સરકારી ઉચાપત કરી. સીઆઈડી ક્રાઇમની અંદર આની જાણ કરાઈ હતી. ફરિયાદ થતાં સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 14 આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ, જેમાંથી 10ની ધરપકડ કરી લેવામાં આવી છે. નવસારી પાણી પુરવઠા વિભાગના કાર્યપાલક ઇજનેર દ્વારા સરકારી નાણાંની ઉચાપત અંગે કરાઈ હતી ફરિયાદ. ગઈકાલે રાત્રિના 3 વાગ્યાના સુમારે સુરતથી પિકઅપની અંદર ભૂન પકડવા માટે આવેલ 9 વ્યક્તિઓની પિકઅપ વેનને એક્સિડન્ટ નડ્યો. એક્સિડન્ટ એ રીતે થયો કે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા આ પિકઅપ જે ખરી ઝાડ સાથે અથડાઈ અને બાજુમાં જે પાણીનું ખાબોચિયું હતું એની અંદર જઈ પડી. 2 વ્યક્તિઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા, જ્યારે બાકીના ઈજાગ્રસ્તોને 108 મારફતે નવસારીની સિવિલ હોસ્પિટલની અંદર સારવાર માટે ખસેડવામાં આવ્યા. અકસ્માત એટલો ભયંકર હતો કે એરોથી ઇટાળવા તરફ જઈ રહેલી જે ગાડી હતી એ જળ સાથે અથડાતા ફરી પાછી ઇટાળવાથી એરો તરફનું મોડું થઈ ગયું હતું. એટલે કે ઓવર સ્પીડિંગના કારણે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા આ અકસ્માત સર્જાયો હોવાની ભીતિ દર્શાવાઈ રહી છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
સરકારની શિક્ષણ નીતિને લઈને આમ આદમી પાર્ટી દ્વારા આવેદન અપાયું. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
હવામાન વિભાગ દ્વારા જ્યારે 5 દિવસનું રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું, ત્યારે 2 દિવસના વિરામ બાદ ફરી એકવાર નવસારી જિલ્લામાં મેઘમહેર. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં શરૂ થયેલ ધોધમાર વરસાદના કારણે અજરાઈ, ધમડાછા, અમલસાડ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણીનો માહોલ સર્જાયો. સાથે જ સતત વરસાદના કારણે અંબિકા નદીના પાણીના સ્તરની અંદર વધારો જોવા મળી રહ્યો છે.
શાંતિ મંદિર મગોદ ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી. વલસાડ તિથલ સેગવી નજીક મગોદના મહાફળિયા ખાતે 2000ની સાલમાં મુક્તાનંદ બાબાના ચિરંજીવી નિત્યાનંદજી દ્વારા શાંતિ મંદિર આશ્રમની સ્થાપના થઈ હતી. સંકુલમાં મહિલાઓ દ્વારા હસ્તકલાનું પણ કામકાજ થાય છે અને તેનું દેશ વિદેશમાં વેચાણ થાય છે. નવસારીના ભક્તો ઉપડ્યા માતા વૈષ્ણવ દેવીના દર્શને. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ગઈકાલે રાત્રિ દરમિયાન સુશ્રુષા હોસ્પિટલ પાસે આવેલ આશાપુરી કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડ ફ્લોર પર સાંઈ અમૃતતુલ્ય ચાની દુકાનની અંદર આગ લાગી હતી. આગ લાગવાના કારણે ફાયર બ્રિગેડને બોલાવવામાં આવી હતી. ફાયર બ્રિગેડ ઘટના સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો.
જો કે આ આગની અંદર કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી, પણ દુકાનની અંદર રાખવામાં આવેલ રાચ રચેલું બળીને ખાખ થયું હતું અને બાજુની દુકાનમાં પણ થોડી ઘણી જ્વાળાઓ પહોંચી હતી. ફાયર બ્રિગેડની ટીમે આગ પર કાબુ મેળવ્યો હતો અને સાથે જ આગ ઓલવી હતી. કયા કારણોસર આગ લાગી છે એ હજુ ખુલ્યું નથી, પણ તપાસ દરમિયાન એની પણ માહિતી પ્રાપ્ત થશે. તો ફરી એકવાર ફાયર બ્રિગેડ દ્વારા નવસારીની અંદર લાગવામાં આવેલી આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો છે. નવસારી કોર્ટ સંકુલની અંદર લીમડાનું વૃક્ષની ડાળી થઈ ધરાશયી. સદનસીબે જાનહાનિ ટળી, જોકે વાહનોને થોડી ઘણી નુકસાનની ભીતિ સેવાઈ રહી છે, પણ આવા વૃક્ષોનું વહેલી તકે ડાળી લેવામાં આવે એવી લોકોમાં માંગ ઉઠવા પામી છે. ચાંદીપુરા વાયરસને લઈને જિલ્લા કલેક્ટર દ્વારા પણ ટ્વીટ કરવામાં આવ્યું છે અને લોકોને જાગૃત કરવા માટે એક પ્રયાસ કરવામાં આવ્યો છે. વાત જો કરવામાં આવે તો સેકન્ડ ફ્લાય, જેને માટીની માખ પણ કહેવાય છે, એના દ્વારા નાના બાળકોની અંદર જીવલેણ રોગ કે જેની આજ સુધી કોઈ વેક્સિન કે રસી પણ શોધાઈ નથી, જેને લઈને કલેક્ટરે ટ્વીટ કર્યું છે. ઝાડા, ઉલટી, ખેંચ આવી અને અર્ધબેભાન જેવી હાલત આ સામાન્ય લક્ષણો છે અને એને લઈ અને આરોગ્ય તંત્ર જે ખરું એ પણ સજ્જ થઈ ચૂક્યું છે. આમાંથી કોઈ પણ પ્રકારના લક્ષણો તમારા બાળકમાં દેખાય તો તાત્કાલિક આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો.
હવામાનની વાત કરીએ તો આજ રોજ નવસારીનું મહત્તમ તાપમાન 32.0 અંશ સેલ્સિયસ, લઘુત્તમ તાપમાન 25.0 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 97% જ્યારે સાંજે 96% રહ્યું હતું. હવાની ગતિ 7.6 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.